નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર ફરી એકવાર આપનું સ્વાગત છે. આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર 7, રાશિઓની તુલના. આ ભાગમાં આપણે રાશિઓનો વ્યવહારમાં ખરીદ કિંમત અને વેચાણ કિંમતને આધારે નફો અને ખોટમાં કઈ રીતે ઉપયોગ થઈ શકે તેની આપણે સમજૂતી મેળવીશું. સૌપ્રથમ આપણે ઉદાહરણની સમજૂતી મેળવીશું ને ત્યારબાદ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન સમજીશું. તો ઉદાહરણથી શરૂ કરીએ, જેમાં ઉદાહરણમાં પહેલો દાખલો છે કે પડતર કિંમત આપેલી છે રૂપિયા 1000. પડતર કિંમત એટલે વસ્તુ આપણે જે કિંમતે ખરીદીએ તે કિંમતને પડતર કિંમત, મૂળ કિંમત અથવા ખરીદ કિંમત કહેવાય. કેટલીક વાર વસ્તુ ખરીદ્યા પછી વધારાનો ખર્ચ થાય છે, તેને પણ મૂળ કિંમતમાં ઉમેરવાથી આપણને પડતર કિંમત મળે છે. તો અહીં સીધે સીધી પડતર કિંમત આપેલી છે 1000, ત્યારબાદ વેચાણ કિંમત આપેલી છે 1150. તો આ વિગત પરથી આપણે નફો કે ખોટ અને તે પણ શોધવાનો છે ટકામાં. તો નફો કે ખોટ ટકામાં શોધતા પહેલાં આપણે નફો કે ખોટ રૂપિયામાં શોધવું પડે અને એના માટે અગત્યના બે નિયમ યાદ રાખશો કે જ્યારે વસ્તુની વેચાણ કિંમત એ પડતર કિંમત કરતાં મોટી હોય, પડતર કિંમત અથવા મૂળ કિંમત કરતાં, એટલે વેચાણ કિંમત વધારે હોય અને પડતર કિંમત ઓછી હોય તો તેવા વ્યવહારમાં હંમેશા આપણને નફો થાય છે. વેચાણ કિંમત મૂળ કિંમત અથવા પડતર કિંમત કરતાં વધારે હોય તો એવા વ્યવહારમાં આપણને નફો થાય છે. અને જો વેચાણ કિંમત એ મૂળ કિંમત કે પડતર કિંમત કરતાં ઓછી હોય તો તેવા વ્યવહારમાં આપણને નુકસાન એટલે કે આપણને ખોટ થાય છે. તો આ બે અગત્યના પોઈન્ટ યાદ રાખશો, ટૂંકમાં યાદ રાખશો, જો વેચાણ કિંમત વધારે હોય તો નફો અને વેચાણ કિંમત ઓછી હોય તો ખોટ. આ રીતે આપણે હવે દાખલાને સમજીએ કે અહીં પડતર કિંમત આપેલી છે 1000 અને વેચાણ કિંમત છે 1150. તમે સ્પષ્ટ જોઈ શકો કે વેચાણ કિંમત એ પડતર કિંમત કરતાં વધુ છે, 1150 એ 1000 કરતાં વધારે કહેવાય. તો અહીં વેચાણ કિંમત પડતર કિંમત કરતાં વધુ છે એટલે નક્કી થાય કે અહીં નફો થાય. તો હવે આપણે નફો શોધીશું રૂપિયામાં. તેના માટે વધારાની મોટી કિંમતમાંથી નાની કિંમત બાદ કરીશું તો મોટી કિંમત છે વેચાણ કિંમત અને નાની કિંમત છે પડતર કિંમત. તો આપણું સૂત્ર બનશે નફો બરાબર વેચાણ કિંમત ઓછા પડતર કિંમત. તો આપણી વેચાણ કિંમત છે 1150 અને એમાંથી આપણે 1000 રૂપિયા બાદ કરીશું તો જવાબમાં મળશે રૂપિયા 150. આ રૂપિયા 150 એ નફો છે પણ એ રૂપિયામાં છે. હવે આ જ વસ્તુને આપણે ટકામાં રૂપાંતર કરવાની છે, તો એના માટે આપણે આ પદ લખી શકીએ કે આપણી પડતર કિંમત 1000 હતી, તેના પર આપણને નફો થયો 150, તો 100 પર કેટલા? કેમ કે ટકા શોધવાના હોય તો 100ને આધારે જ શોધવું પડે.
અને ટકા શોધવાના છે એટલે 100 અંશમાં ગુણાકારમાં જશે, એટલે આપણે લખીશું 100ના છેદમાં 1000 ને બાજુમાં છે 150 ને સાદુરૂપ આપીશું તો આપણને જવાબમાં મળશે નફો 15%. આમ નફો રૂપિયામાં શોધ્યા બાદ આપણે એને ટકામાં રૂપાંતર કરી શક્યા. હવે આપણે સ્વાધ્યાય પોથીના પહેલા દાખલાની સમજૂતી મેળવીશું, જેની રકમ આ મુજબ છે. પડતર કિંમત આપેલી છે રૂપિયા 2500 એટલે કે 2500 અને વેચાણ કિંમત છે રૂપિયા 3000. તો એના પરથી નફો કે ખોટ તેની ટકાવારી શોધવાની છે. તો અહીં પડતર કિંમત છે 2500, વેચાણ કિંમત છે 3000. તમે જોઈ શકો કે 2500 કરતાં 3000 વધારે છે, એટલે આપણે લખી શકીએ કે વેચાણ કિંમત એ પડતર કિંમત કરતાં વધુ છે અને એને કારણે આપણને આ વ્યવહારમાં નફો થશે. તો આપણે નફોનું સૂત્ર અગાઉ જોઈ ગયા, વેચાણ કિંમત ઓછા પડતર કિંમત. તો આપણી વેચાણ કિંમત છે 3000 અને પડતર કિંમત છે 2500. તો બંનેની બાદબાકી કરતાં આપણને જવાબમાં મળશે 500. પણ આ 500 જે છે એ રૂપિયામાં નફો છે. હવે આપણે એને ટકામાં રૂપાંતર કરીશું. તો આપણી પડતર કિંમત હતી 2500 અને તેના પર આપણને નફો કેટલો મળ્યો? 500. તો આપણે લખી શકીએ 2500 પર 500નો નફો, તો 100 પર કેટલા? અહીં પણ 100 ગુણાકારમાં જશે એટલે 100ના છેદમાં 2500 અને બાજુમાં આવશે ગુણ્યા 500. સાદુરૂપ આ રીતે આપી શકીએ, 500ના 2 શૂન્ય, 2500ના 2 શૂન્ય દૂર થશે, 25ના ભાગ થશે 5 પચામ 25 એટલે 5 દૂર થશે, 100ના ભાગ પડે છે 20 ગુણ્યા 5 એટલે ફરી પાછા 5 દૂર થશે, એટલે આપણને જવાબમાં મળશે 20%. આમ આ દાખલામાં પણ આપણે નફાને રૂપિયામાં અને ત્યારબાદ એને ટકામાં રૂપાંતર કરતા શીખ્યા. હવે આ જ પ્રમાણે આપણે દાખલા નંબર 2ને સમજીએ. દાખલા નંબર 2 કે જેની રકમ આ રીતે છે. નમ્રતાબેન રૂપિયા 200ના ભાવની 20 સાડી ખરીદે છે. 200ના ભાવની, તો આ 200 એ એક સાડીનો ભાવ છે, એટલે કે એક સાડીની કિંમત 200 રૂપિયા છે ને એવી કુલ કેટલી સાડી ખરીદેલી છે? તો 20 સાડી. તો આપણે 20 સાડીની પહેલાં પડતર કિંમત કે મૂળ કિંમત શોધવી પડે. તો એક સાડીની 200 રૂપિયા, તો 20 સાડીની કિંમત શોધવા માટે આપણે 20 અને 200નો પહેલે ગુણાકાર કરવો પડે. અહીં મૂળ કિંમત કે પડતર કિંમત સીધે સીધી આપેલ નથી, એટલે આપણે પહેલે મૂળ કિંમત શોધીશું. તો એક સાડીના છે 200 રૂપિયા, એટલે 20 સાડીના 200 ગુણ્યા 20, એટલે આપણને એની પડતર કિંમત અથવા મૂળ કિંમત મળે છે રૂપિયા 4000. ત્યારબાદ વ્યવહારમાં એવું કીધેલું છે કે આ બધી સાડી એણે 5000માં વેચી દીધી, બધી એટલે 20એ 20 સાડી, અને એની વેચાણ કિંમત છે 5000. તો હવે અહીં તમે જોશો કે સાડીની મૂળ કિંમત છે 4000 અને વેચાણ કિંમત છે 5000, એટલે કે વેચાણ કિંમત વધારે છે. તો આપણે લખી શકીએ કે વેચાણ કિંમત એ મૂળ કિંમત કરતાં વધારે છે અને વેચાણ કિંમત મૂળ કિંમત કરતાં વધારે છે, એટલે આ વ્યવહારમાં પણ નફો જ થશે.
અને એ નફો શોધવા માટે આપણે વેચાણ કિંમતમાંથી મૂળ કિંમતને પહેલાં બાદ કરીશું. તો આપણી વેચાણ કિંમત છે 5000, તેમાંથી આપણે 4000ને બાદ કરીશું તો આપણને આ વ્યવહારમાં નફો થશે 1000 રૂપિયા. હવે એને ટકામાં રૂપાંતર કરીશું તો આપણી મૂળ કિંમત છે 4000 અને એના પર આપણને નફો કેટલો મળ્યો? 1000 રૂપિયા. તો 100 એ કેટલા? તો 100 અંશમાં જશે એટલે 100ના છેદમાં 4000 અને બાજુમાં છે 1000, 1000ના 3 શૂન્ય અને 4000ના 3 શૂન્ય દૂર કરીશું. 100ના ભાગ પડશે 25 ગુણ્યા 4, અંશના 4 અને છેદના 4 દૂર કરીશું તો જવાબમાં વળશે 25%. આમ અહીં પણ નફાની આપણે ટકાવારી શોધી, પણ આ દાખલામાં મૂળ કિંમત આપણને સીધે સીધી આપેલ ન હતી, તેથી સૌપ્રથમ આપણે પહેલે મૂળ કિંમત શોધી અને ત્યારબાદ મૂળ કિંમત કરતાં વેચાણ કિંમત વધારે હોવાને કારણે નફાની ટકાવારી શોધી. હવે આગળ પ્રશ્ન 3 પર વધીશું. પ્રશ્ન 3 કે જેમાં તમને એક કોષ્ટક પૂર્ણ કરવા માટે આપેલ છે, તેમાં વિગત, પડતર કિંમત, વેચાણ કિંમત આપેલી છે. આ નફો કે ખોટ તે શોધવાના છે. તો અહીં ગણતરી કરેલ છે, એને સમજી લેશો કે ટીવીની પડતર કિંમત છે 20,000, વેચાણ કિંમત છે 21,500. તો વેચાણ કિંમત વધારે છે એટલે થશે નફો, અને નફો શોધવા માટે વેચાણ કિંમતમાંથી પડતર કિંમતને બાદ કરીશું તો 21,500માંથી 20,000ને બાદ કરીશું તો આપણને નફો થશે 1,500 રૂપિયા. ત્યારબાદ બીજી વિગત, ખરીદેલી વસ્તુ છે ફ્રીજ, તેની પડતર કિંમત છે 15,000, વેચાણ કિંમત 16,000. તો આ વ્યવહારમાં પણ નફો થશે કારણ કે વેચાણ કિંમત વધારે છે, પડતર કિંમત ઓછી છે. તો 16,000માંથી 15,000 બાદ કરતાં આપણને મળે છે નફો, એટલે 16,000 ઓછા 15,000 એટલે 1,000. હવે આ દાખલામાં ખરેખર આપણે જોવા જઈએ તો આપણને વેચાણ કિંમત શોધવાની છે અને તમને નફો આપેલ છે 1,000 રૂપિયા, તો આપણે 15,000 અને 1,000નો સરવાળો કરીએ તો આપણને મળશે 16,000. એ રીતે આગળ ત્રીજા દાખલાની વિગત જોઈએ કે બાઇક કે જેની પડતર કિંમત 60,000, વેચાણ કિંમત છે 40,000, એટલે ખોટ થશે અને તે થશે 20,000. અહીં કોઈ એક કિંમત ન આપેલી હોય તો બીજી કિંમત શોધવા માટે તમે સરવાળા બાદબાકી દ્વારા સાદુરૂપ કરી શકો. જેમ કે પડતર કિંમત નથી આપી અને વેચાણ કિંમત આપી છે અને નફો આપેલ છે, સોરી ખોટ આપેલ છે 20,000, તો આપણે વેચાણ કિંમતમાં 20,000 ઉમેરીને આપણે પડતર કિંમત શોધી શકીએ. આમ આ ભાગમાં આપણે વ્યવહારમાં જ્યારે ખરીદ કિંમત અને વેચાણ કિંમત જાણતા હોઈએ તો એના પરથી નફો કે ખોટ કઈ રીતે શોધી શકાય તેની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે આગળના દાખલાઓની સમજૂતી મેળવીશું. Thank you.